બનાવની વિગત એવી છે કે મારા એક મિત્ર છે અમરદીપસિંહ પરમાર અને અનિરુદ્ધસિંહ પરમાર, એમને અત્યારે પેટના ભાગે અને પાછળના ભાગે છરીના ઘા લાગેલા છે. કોઈ રિક્ષા ચાલક હારે પાર્કિંગ બાબતે એમના કાકાની માથાકૂટ થયેલી હતી. એમાં બોલાચાલીમાં ઉગ્ર સ્વરૂપ લઈને આ લોકોએ અમરદીપસિંહને છાતીના ભાગે અને પગના નીચેના ભાગે છરી મારેલી છે, જેમાં અમરદીપસિંહની પેશાબની કોથળી ફાટી ગઈ છે. અનિરુદ્ધસિંહને પાછળના ભાગે છરી લાગેલી છે અને માથામાં કાંઈક લોખંડના પાઇપ કે મૂઠ જેવું લાગેલું છે. એ લોકોના કહેવારા પ્રમાણે આંતરડામાં અનિરુદ્ધસિંહનું અત્યારે ઓપરેશન પર ભેગું આવશે. એ લોકોના કહેવા પ્રમાણે 2 થી 3 જણા છરી મારવામાં હતા. એ લોકો શંકામાં તો જે લોકલ છે, જે રિક્ષા ચાલક છે, એના નંબર છે એ જ છે, કેમ કે ત્યાં આ લોકો કોઈ પર્સનલી આ કોઈ રહેતા નથી, કોઈ ઓળખતા નથી. 3થી 4 જણા, મેક્સિમમ 3 કા 4 જણા, કેમ કે બે જણા, એક જણાને અમે હાલ પકડીને પોલીસ સ્ટેશને જ અમે મૂકી આવ્યા છીએ અને બીજાને પોલીસ સ્ટેશને જાણ કરી દીધી. એક જણા અમે ત્યાં બનાવની જેને અમરદીપસિંહ જેને છરી મારીને એને પકડીને ત્યાં પોલીસ સ્ટેશને જ અમે મૂકી આવ્યા છીએ. હુમલાનું કારણ કંઈક પાર્કિંગ બાબત હતું, જે અમરદીપસિંહના કાકા અને અમરદીપસિંહના મમ્મી ત્યારે કંઈક શાક બકાલો લેવા ગયેલા, ત્યાં એક્ટિવામાં ઊભા ઊભા શાક બકાલો હતો ત્યારે રોંગ સાઈડમાં રિક્ષા આવીને હોરન મારતા અજીતસિંહ એવું કીધું કે 5 મિનિટ ઉભા રહી, હું ખાલી પૈસા આપી દઉં. એટલી વારમાં ઉશ્કેરાઈને અને અજીતસિંહને ધક્કો માર્યો, અજીતસિંહ પડી ગયા હતા. પછી એમને એમના ભત્રીજાને એને ફોન કર્યો ને એમાં એ રીતનું બધું છે. એટલે હુમલાનું કારણ કોઈ જૂનું મનદુખ એવું કાંઈ નથી. આ ખાલી સ્પેશિયલ શાકભાજીની ખરીદી કરવા માટે ત્યાં ગયા હતા.